adikham gujarat Mahisagar મહત્વના સમાચાર રાકેશ પંડ્યા વાંચે છે. Mahisagar જિલ્લા આરોગ્ય વિભાગ અને તાલુકા health વિભાગના માર્ગદર્શન હેઠળ લુણાવાડા અર્બન હેલ્થ કેર સેન્ટર દ્વારા સ્કૂલમાં અભ્યાસ કરતા બાળકોના સ્વાસ્થ્યની ચકાસણી માટે T three કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સ્કૂલમાં અભ્યાસ કરતા બાળકોની મેડિકલ ઓફિસર તેમજ આયુષ મેડિકલ ઓફિસર સાથે આરોગ્યની ટીમે મુલાકાત લઈ તેમના સ્વાસ્થ્યની તપાસ કરી બાળકોમાં લોહીની ઉણપ છે કે કેમ તે અંગે હિમોગ્લોબિન ટેસ્ટ કરવામાં આવ્યા હતા અને બાળકોની હિમોગ્લોબિનની ઉણપના લક્ષણો તેમજ હિમો- હિમોગ્લોબિનની ઉણપથી થતી બીમારી વિશે માહિતી આપી હતી અને હિમોગ્લોબિન જાળવી રાખવા લાલ કલરના ફળો આહારમાં લેવા માહિતગાર કર્યા હતા.
આજ રોજ અર્બન health સેન્ટર લુણાવાડા અ, ખાતેથી તબીબી અધિકારી શ્રી તથા સ્ટાફ દ્વારા અ, લુણાવાડા નગરની ડૉક્ટર પોલન સ્કૂલ ખાતે જિલ્લા આરોગ્ય શાખા Mahisagar તથા તાલુકા health કચેરીના માર્ગદર્શન હેઠળ T three કેમ્પનું આયોજન કરવામાં આવેલ, જેમાં શાળામાં ભણતા બાળકોનું હિમોગ્લોબિન ચેક કરી અને એના સ્તર મુજબ એમની ચકાસણી કરી અને સલાહ તેમજ સારવાર આપવામાં આવી તથા એનેમિયા એટલે કે પાંડુરોગ વિશે સમજ આપી એનું બચવાના જરૂરી પગલાં અંગે પણ માર્ગદર્શન આપવામાં આવેલ.